એ નવનીતભાઈ સરપંચ બગદાણાના, બરોબર? આ બગદાણાના આજે એ રોવે છે. અમે દોઢ વર્ષ રોઈ છીએ. એનું આજે મારી હારે દોઢ વર્ષ પહેલા નથી બહુ ઝાઝું મોટું કૌભાંડ કર્યું છે. અને અત્યાર સુધી હું એટલે નહોતી બોલી કે મને દાંત ધમકીના ફોન હતા. અને નવનીતભાઈને મેં નવનીતભાઈને મેં સરપંચને ફોન કર્યો અને એણે જ આ કામ કર્યું છે
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે બગદાણાને લઈને અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એમાં મિત્રો બગદાણાના સરપંચ નવનીતભાઈ ઉપર કેટલાક વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ સમગ્ર ઘટનાની વચ્ચે અત્યારે પાટીદાર સમાજની એક દીકરીનો પણ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો આ પાટીદારની જે યુવતી છે તે નવનીતભાઈ ઉપર આક્ષેપો કરી રહી છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આખો વીડિયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
કે મારું મામાનું ગામ છે બેડા છે. હમ આજે આ બે દિવસથી જે કાંઈ થયું એ વીડિયો જોઉં છું તો બધાને ન્યાય મળી ગયા. તો મારે એક ન્યાયનો આ વીડિયો મારી જાતે બનાવીને હું મૂકું છું. હું કામે કે મારી મામાની જમીન બેડા છે એ નવનીતભાઈ સરપંચ બગદાણાના, બરોબર? આ બગદાણાના આજે એ રોવે છે. અમે દોઢ વર્ષ રોઈ છીએ. એનું કારણ હું તમને એક કહું, બધાય સમાજને કહું છું, એવું નથી એક સમાજને, બધાય સમાજને કહું છું. એક કારણ કે આજે મારી હારે દોઢ વર્ષ પહેલાં મારી મમ્મીની જમીન, મારા મામાના ઘરની જમીન છે એકસો ને પંચાવન નંબર, એકસો ને બોતેર વીઘા, એમાં છે ડુંગરો. એની અંદર આ નવનીતભાઈ સરપંચ, પોતે સરપંચ નથી, એના ભાભી સરપંચ છે, પણ આ સરપંચ કહીને મારી ત્યાંથી બહુ ઝાઝું મોટું કૌભાંડ કર્યું છે. હું આંકડો કહીશ ને તો તમને બધાને એમ થાય કે આ હું છે એમ. અને અત્યાર સુધી હું એટલે નહોતી બોલી કે મને દાંત ધમકીના ફોન હતા. અને નવનીતભાઈને મેં નવનીતભાઈને મેં સરપંચને ફોન કર્યો અને એણે જ આ કામ કર્યું છે. કરોડ ઉપરનું એણે મારું ત્યાંથી ધૂળ કાઢી લીધી છે. રાતે રાતે ધૂળ કાઢી છે, દિવસે નહીં. દસ તે પંદર ટ્રેક્ટર, પાંચ જેસીબીથી મારા મામાની ત્યાંથી જમીન એણે મારા મમ્મીની જમીનમાંથી એણે કાઢી લીધી છે. તો તમે આવા વ્યક્તિને સપોર્ટ કરશો? સમાજનું નથી કહેતી કોઈનો, હું પટેલ પાટીદાર સમાજની દીકરી છું, આજે સમાજની હું નથી કહેતી. તો એને એટલું કૌભાંડ કર્યું છે, એટલું હરામી માણસ છે, તો છતાં તમે એને ચાર કલાકમાં ન્યાય અપાવવા નીકળ્યા છો. તો આજે દોઢ વર્ષ થાય એક દીકરી, આ તમારી દીકરી જ કહેવાઓ પટેલ પાટીદારની, તો દોઢ વર્ષ થાય હું રોઉં છું. આજે એક દી રોયો ત્યાં તમે બધા દોડવા માંડ્યા, અધિકારી દોડવા માંડ્યા, રાજકારણ ગમે તે હોય, તમે મોટા મોટા બધા ગયા. તો આજે મને પૂછો, આવો મારી પાસે કે એને કેટલું કેટલું આ માણસે કૌભાંડ કર્યું છે, તો હું કામ તમે એને સપોર્ટ કરો છો? આવા વ્યક્તિને તો એક બાજુ મૂકી દેવાય અને આ સમાજને ડાઘ લગાડવાનું કામ કરે છે. અને સારું કામ નથી કર્યું. આજે હું પટેલ પાટીદારની દીકરી, હું મારા પેપર બતાવું તમને. મારા પેપર ક્યાં ગયા? હું એક પેપર તમને બતાવું, મારા પેપર પડ્યા છે એ કે જો આ ઓન પેપર લઈને હું નીકળીશું તો મને કોઈ ન્યાય નહીં અપાવે.
હું ન્યાય હવે માંગુ છું. હવે હું કહું છું કે મને કેમ નહીં આવા તત્વો આગળ તમે બધા મોટા મોટા અધિકારીઓ બધા બેસી જાઓ છો, તો મને બી કહો અને મને બી ન્યાય અપાવો. હું એટલું તમને કહેવા માંગુ છું એક વખત કે આવા વ્યક્તિ કરોડ કરોડનું કોકની જમીનમાં પરમિશન ગમે તેની લીધી, મને નથી ખબર, અમારી નથી લીધી, પરમિશન લીધા વગર કરોડ કરોડના કૌભાંડ કરે તોય તમે એની હારે ઊભા છો. આજ મને શરમ આવે છે, એક પટેલ પાટીદારની દીકરી, તમે મને સપોર્ટ નથી કરતા. એક માણસ આજ રોવા મળ્યો તો તમે બધા ત્યાં બેસી ગયા, તો મને ન્યાય અપાવો, હું એટલું તમારી પાસે માંગુ.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આજે પાટીદાર સમાજની આ જે યુવતી છે તેમણે આ બગદાણાના સરપંચ નવનીતભાઈ ઉપર આક્ષેપો લગાવ્યા છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.